અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક સર્જાયેલા અકસ્માતમાં એક ગાયને ગંભીર ઈજા થતાં જીવદયા પ્રેમીઓ દ્વારા ગાયને સારવાર અર્થે ગૌશાળા ખાતે મોકલી આપવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજાના આસપાસના વિસ્તારમાં તેમજ હાઈવે ઉપર ગૌપ્રેમીઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવે છે અને કેટલાક અબોલ પશુઓના જીવ પણ બચાવવામાં આવ્યા છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર એસટી બસે એક ગાયને અડફેટે લેતા ગંભીર ઈજા થઈ હતી. બનાવની જાણ થતાં એકતા જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ દ્વારા તેમજ ભગવા આર્મી સંગઠન તળાજા તેમજ વિરાટ દળના કાર્યકરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્ત ગાયને એમ્બ્યુલન્સ મારફતે ગૌશાળા ખાતે મોકલી આપી અને સારવાર અપાવી માનવતા મહેકાવી હતી.